જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે શું કંઈ નોમ થઈ ગઈ, આપણે હાથેમ હાથેમ બધી હોઈ ગયું, આપણે વિડીયો ઉતાર્યો નહોતો, કેમ કે આપણે બીજું કંઈ વધારાનું કરતા નહોતા. અને આપણે કાલે ગામમાં ગયા હતા, એ કંઈ પછી ઉતારી નહીં. અને આપણે અત્યારે તો ઘરે છે, તો અહીંયા અત્યારે વરસાદ ચાલુ છે, એ તમને ચાલો પહેલાં એ બતાવું. વરસાદ એટલે ધીરો ધીરો, કંઈ આપણે હેવી વરસાદ નથી. માંડવીને બધી પી ગયું અને માંડવીમાં પાણી તો બંધ કરી દીધા. 2-3 દિવસે આવી રીતના વરસાદ ચાલુ છે, તમે આ જોઈ શકો અત્યારનો માહોલ. અને આપણે હવે મિત્રો આજે શું કરવાના છે એ જોવાના છે. આજે નોમ છે તો ગામમાં જવાના છે, પણ તેના હવે કંઈ નક્કી નથી હજી. તો ગામમાં જાઉં આપણે તો તમને ત્યાંની બધી વસ્તુ બતાવશું અને જોશું આગળ આગળ. તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ના જતા.
તો મિત્રો, આપણે અત્યારે ગામમાં જવા માટે નીકળી ગયા છે અને અમારા ગામમાં એવો રિવાજ છે કે આઠમને દી પણ મટકી ફોડે અને નોમને દી પણ મટકી ફોડે છે. તો આપણે આજે નોમ છે તો આજે મટકી ફોડે તો જાય, તો આપણે તમને પણ થોડું ઘણું બતાવશું આપણે અહીંયા કઈ રીતના આયોજન બધી છે. તો એ તમે વિડીયોમાં રહેજો, આખા કન્ટિન્યુ વિડીયો જોજો. આપણે એમાં બધુંય તમને બતાવવાનો પ્રયત્ન કરશું કઈ રીતના આયોજન છે એ બધી. તો ચાલો આપણે ડાયરેક્ટ ગામમાં જઈ અને જોઈએ.
મિત્રો, આપણે ગામમાંથી પણ આવી ગયા ને ભેહું અત્યારનું આપણે છોડી નાખ્યું છે. ને આજે મિત્રો આપણે આઠમ નથી, નોમ છે. નોમના દિવસે આપણે મટકી ઉત્સવને હતો, આપણે આગળ તમે જોયું એમ. તો આપણે અત્યારે તો હવે ભેહું સારવાનું છે ને કંઈ કરવાનું નથી બીજું. તો આપણે પછી એવું વિચાર્યું છે કે આપણે આ વ્લોગને છે ને અહીંયા જ એન્ડ આપી દેવો, ખોટો લાંબો નથી કહેશો તો તમને પણ જોવાની મજા આવે અને અમને પણ બનાવવાની મજા આવે. તો તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ ભાઈ કરી દેજો. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો તો અમને શું આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવશે જરાક. અને આપણે કેમ કે અહીંયા બ્લોગ કેમ ચાલુ કર્યો, કેમ કે ભાઈ જો તમે આમાં પવન જોરદાર છે, એટલે આપણે બારાબાર શું કે પવનનું કાંઈ આપણો અવાજ ન સાંભળી શકે, એના માટે થઈને આપણે અહીંયા બ્લોગ ચાલુ કરી દો પાછો. ચાલો, તો હવે પાછા આપણે કાલે મળીશું. તો જય સોમનાથ.